એકવીસ સંસદીય મત વિસ્તારમાંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે સુખરામ રાઠવા તરીકે પણ અમારી પોતાની હાર થઈ છે પ્રજાએ અમને જે ચુકાદો આપ્યો છે મતદારો જે ચુકાદો આપ્યો છે એ અમે માથે સિર પર ચડાવ્યા છે અમારા કાર્યકરોએ જે મહેનત કરી છે દિલ દઈને કામ કર્યું છે તેમ છતાં ક્યાંક ભૂલ થઈ હશે અમારી હું તો એવું કહું છું મારી જ ભૂલ થઈ હશે બીજા કોઈની ભૂલ નહીં એમ કહું તો ચાલે અને આ હાર ને અમે સર સ્વીકારીએ છીએ દેશમાં શું ચાલી રહ્યું છે તે મને ખબર નથી દેશમાં પણ અપેક્ષિત પરિણામો નથી આવ્યું એવું મીડિયા થકી જાણવા મળ્યું છે ત્યારે આખરે તો પ્રજા અને મતદારો સર્વોપરી હોય છે અને એ ચુકાદો જે આપે એ કોઈપણ પક્ષને માથે ચડાવવાનો મેં પણ મારો આ જે ચુકાદો એકવીસ સંસદીય વિસ્તારના મતદારો આપ્યો છે એને દિલથી સ્વીકારું છું કાર્યકરો જે મહેનત કરી છે એને હું બધાને અભિનંદન પાઠવું છું એ તો પરસ્પર સિરસ છે ને જીતેલા ઉમેદવારને અભિનંદન તો પાઠવવા જ પડે આખરે તો એ આ સંસદીય મત વિસ્તારનો સંસદ સભ્ય થયો છે એ સંસદ સભ્ય થયો એટલે કંઈ માત્ર ઉદેપુરના નહીં પણ આમાં આવતી સાતે સાત વિધાનસભાના એનું એ નેતૃત્વ કરવાના ત્યારે અમારા કોંગ્રેસના કાર્યકરોને પણ કોઈ દિવસ કંઈ કામ પડે કોઈ પત્ર લખવાનું કામ જરૂર પડે કોઈ સામાજિક કામ જરૂર પડે અથવા તો વિકાસને લગતા કોઈ ગામડા એવો હોય અને એ ગામડાની અંદર એમના સહકારની જરૂર પડે એટલે અભિનંદન તો આપવા પડે અને એ સામાન્ય રીતે રૂટિંગ હોય છે એ રૂટિંગ પ્રમાણે અભિનંદન આપ્યા છે